મિત્રો, Halvad તાલુકાના ચરાડવા ગામે નવા તળાવ પાસે આંબેડકર નગર વિસ્તાર આવેલો છે. આ વિસ્તારમાં ગઈકાલે બપોરે પિતાના હાથે પુત્રની હત્યા થયાનો બનાવ જે છે એ પ્રકાશમાં આવ્યો છે. બનાવ બાદ જે છે તે પિતાની પોલીસે અટકાયત પણ કરી લીધી છે. આ બનાવમાં હત્યાનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. તેની સાથે આજે એટલે કે બીજા દિવસે ઘટના સ્થળની જિલ્લા પોલીસ વડાની સાથે ડીવાયએસપી, હળવદના પીઆઈ સહિતના જે પોલીસ જવાનો છે તેઓએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી છે. આ બનાવમાં મિત્રો વાત કરીએ તો Halvad તાલુકાના ચરાડવા ગામે આંબેડકર વિસ્તારમાં રહેતા મનોજભાઈ દેવજીભાઈ સોલંકી, ઉંમર વર્ષ 24, અને દેવજીભાઈ કરશનભાઈ સોલંકી, આ બંને પિતા પુત્ર છે અને બંને આ મકાનમાં જ રહેતા હતા. બંને જે છે એ એકલવાયુ જીવન જીવતા હતા. મનોજના પણ લગ્ન થયેલા નથી, દેવજીભાઈના પણ પત્ની છે નહીં, એટલે બંને બાપ દીકરો જે છે તે આ જ મકાનમાં રહેતા હતા, મજૂરી કામને કરતા હતા. પોલીસમાં જે કંઈ ફરિયાદ દાખલ થઈ છે, ફરિયાદના આધારે મિત્રો વાત કરીએ તો ફરિયાદ એ રીતના આખી દાખલ થઈ છે કે મનોજ કોઈ કામ ધંધો કરતો ન હોય, એના કારણે એના પિતા છે દેવજીભાઈ, એના વચ્ચે બોલાચાલીને થતી હોય અને એના કારણે નાના મોટા ઝઘડાઓ પણ થતા હોય અને ગઈકાલે દેવજીભાઈએ એને ગળે ટૂંપો દઈ અને હત્યા નિપજાવી દીધી છે. આવી જે કંઈ ફરિયાદ છે આ દેવજીભાઈનો ભત્રીજો છે દિનેશ, તેને હળવદ પોલીસ મથકે નોંધાઈ છે. જ્યારે બીજી તરફ અહીંના જે સ્થાનિક લોકો છે એની પાસેથી એ જાણકારી મળી રહી છે કે મનોજ કામ ધંધો કરતો હતો, દેવજીભાઈ કામ ધંધોને કંઈ કરતા નહોતા. પરંતુ હવે જે કંઈ હકીકત છે એ પોલીસ તપાસ કરશે ત્યાર પછી સામે આવશે. આ બનાવમાં મિત્રો વાત કરીએ તો આ મનોજભાઈ દેવજીભાઈ સોલંકી, ઉંમર વર્ષ 24, અને દેવજીભાઈ કરશનભાઈ સોલંકી છે, એ બંને આ મકાનમાં રહેતા હતા, મજૂરી કામને કરતા હતા. બાપ દીકરો બંને જ હતા. મનોજના લગ્ન નથી થયેલા, દેવજીભાઈના પણ પત્ની છે ને, એટલે બંને બાપ દીકરો અહીં જ રહેતા હતા. અવારનવાર કામ બાબતે જે છે તે બોલાચાલીને થતી હોય, એના કારણે ગઈકાલે દેવજીભાઈ જ્યારે મનોજ અહીં ખાટલામાં સૂતો હતો ત્યારે એને ગળો ટૂંપો દઈ અને એની હત્યા નિપજાવી દીધી છે. હત્યા નિપજાવ્યા બાદ જે છે એ દેવજીભાઈ એનો ભત્રીજો છે, એટલે કે દેવજીભાઈ જે છે એનો ભાઈ મગનભાઈ છે એ મોરબી રહે છે. મગનભાઈનો દીકરો છે દિનેશ, એને દેવજીભાઈએ ફોન કર્યો તો દિનેશ ઘટના સ્થળે આવ્યો. હોસ્પિટલે મનોજને લઈ ગયા તો હોસ્પિટલે ગયા તો ખબર પડી કે આની તો હત્યા થઈ છે, મતલબ કે એનું મૃત્યુ થયું છે. ત્યાર પછી પોલીસને જાણને કરવામાં આવી. દિનેશભાઈ મગનભાઈ છે દેવજીભાઈનો ભત્રીજો, તેને દેવજીભાઈ વિરુદ્ધ હળવદ પોલીસ મથકમાં હત્યાનો ગુનો છે તે દાખલ કરાયો છે. જેના આધારે પોલીસે મનોજની હત્યા બદલ એના પિતા છે દેવજીભાઈ કરશનભાઈ સોલંકી, એની પોલીસે અટકાયત કરી છે અને હાલ અત્યારે જે કંઈ આગળની તપાસ છે તે તપાસ ચાલુ છે. બનાવના પગલે હમણાં થોડી જ મિનિટો પહેલાં જિલ્લા પોલીસ વડા છે રાહુલ કુમાર ત્રિપાઠીને એને પણ ચરાડવા ગામે જ્યાં આગળ ઘટના બની હતી તેની સ્થળ મુલાકાત કરી છે. ડીવાયએસપીએ પણ સ્થળ મુલાકાત કરી છે. આ બનાવમાં હત્યાનો ગુનો છે તે એક વ્યક્તિ એટલે કે મનોજના પિતા દેવજીભાઈ છે તેના વિરુદ્ધ દેવજીભાઈનો ભત્રીજો છે દિનેશભાઈ મગનભાઈ સોલંકી, તેને ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદના આધારે જ દેવજીભાઈની પોલીસ દ્વારા અટકાયત કરીને આગળની જે કંઈ તપાસ છે એ હાથ ધરી છે.